અમેરિકામાં એક ભાઈએ મર્સિડીઝ ગાડી લીધી. મર્સિડીઝ ગાડી નવી નવી લીધી હતી. રવિવારનો દિવસ હતો અને એના ઘરની બહાર લોન હતી, એમાં બેઠા બેઠા ચા કોફી પીતા હતા અને ન્યૂઝપેપર વાંચતા હતા. એનો નાનકડો દીકરો બહાર રમતો હતો, જ્યાં ગાડી પડી હતી ત્યાં. થોડીક વાર થઈ એટલે આને કંઈક અવાજ આવ્યો, કંઈક ઘસાવાનો અવાજ આવ્યો. એ તાત્કાલિક બહાર ગયા કે ગાડીને કંઈ તકલીફ નથી થતી ને. જેવા બહાર જઈને જોયું તો દીકરાના હાથમાં એક લોખંડનો ખીલો હતો અને એણે નવી નક્કોર મર્સિડીઝના બોનેટ ઉપર બધા જ લીટા પાડી દીધા, ઘસી નાખ્યું, કલર કાઢી નાખ્યો, હાલત બગાડી નાખી. અને પેલા ભાઈ હજુ તો બે ચાર દિવસ પહેલા લાવેલી મર્સિડીઝ અને એની હાલત એના દીકરાએ આવી કરી નાખી. ખૂબ ગુસ્સે થઈ ગયા, આવી હાલત મારી મર્સિડીઝની કરી નાખી. ગુસ્સામાં ને ગુસ્સામાં એ પોતાના મગજ પરનો, મન પરનો કંટ્રોલ ગુમાવી બેઠા. હથોડી લીધી, દીકરાનો હાથ લીધો અને જે હાથેથી એને લીટા પાડ્યા હતા, લીસોટા પાડ્યા હતા, એ આંગળીઓ પર હથોડી મારી, જોર જોરથી હથોડી મારી. એની આંગળીઓ છુંદાઈ ગઈ, લોહી લુહાણ થઈ ગઈ, કચડાઈ ગઈ. એને હોસ્પિટલ લઈ જવો પડ્યો. આંગળીઓમાં એટલી ઈજા થઈ હતી, આંગળીઓ કાપવી પડી. થોડાક દિવસ પછી એ બાળકે એના બાપુજીને પ્રશ્ન પૂછ્યો કે પપ્પા, મારી કપાયેલી આંગળીઓની જગ્યાએ નવી આંગળીઓ ક્યારે ઉગશે? કપાઈ ગયેલી આંગળીઓની જગ્યાએ નવી આંગળીઓ ક્યારે ઉગશે? અને આ શબ્દો એનાથી સહન ન થયા, આઘાત લાગી ગયો. ઘરે ગયા, એની પત્ની બાળક સાથે હોસ્પિટલમાં હતા. ઘરે ગયા પછી ઘર બંધ કરીને આત્મહત્યા કરીને મરી ગયા. શું પામ્યા? ગાડી પણ બગડી, દીકરાની આંગળીઓ પણ ગઈ અને પોતાનું જીવતર પણ ખોયું. પણ બાળકની મર્યાદાનો સ્વીકાર જો કરી શક્યા હોત તો? એટલે આ પ્રશ્નનો જવાબ આ છે. આપણા પરિવારમાં જેટલા સભ્યો છે એની મર્યાદાનો, એની વીકનેસનો સ્વીકાર કરતા શીખીએ. આપણા પરિવારમાં અશાંતિ થાય છે એનું કારણ શું છે? આપણે પરિવારના સભ્યોની મર્યાદા, એની વીકનેસ, એની ક્ષતિ, એની ખામી, એનો સ્વીકાર નથી કરી શકતા. મારા દીકરાને ગણિત કેમ ના આવડે? તે સવારે વહેલા કેમ ના ઉઠે? એને કારેલા કેમ ના ખાય? કારેલા ફાવવા જ જોઈએ. મારી દીકરીને ગુલાબજાંબુ કે મારા ઘરવાળાને ગુલાબજાંબુ બનાવતા કેમ ના આવડે? મારા ઘરવાળા ફોર વ્હીલ કેમ ના શીખે? એ વજન કેમ નથી ઘટાડતા? આ અશાંતિ થાય છે એનું કારણ આ છે. હા, મર્યાદાનો સ્વીકાર નથી કરતા. ભાઈ, એને બહુ પ્રયત્ન કર્યા, હવે ઘટે એવું નથી લાગતું.
એની મર્યાદાનો સ્વીકાર કરો. દવાઓ ઘટી ગઈ, ઘરમાંથી પૈસા ઘટી ગયા, પણ વજન નહીં ઘટે. થોડોક મર્યાદાનો સ્વીકાર કરીએ. આપણે વસ્તુઓની મર્યાદા સ્વીકારીએ છીએ પણ વ્યક્તિઓની નહીં. આપણે વસ્તુઓની મર્યાદા સ્વીકારીએ છીએ. મર્સિડીઝ ગાડી નેવુંની સ્પીડ આપે, નેવુંની એવરેજ ના આપે. મર્સિડીઝ નેવુંની સ્પીડ આપે, નેવુંની એવરેજ ના આપે. રબર બેન્ડ માથામાં બાંધવાનું કે કંઈક કાગળ પર બાંધવાનું રબર બેન્ડ હોય, એ રબર બેન્ડ થોડાક સેન્ટીમીટર કે ઇંચ પહોળું થાય, એ બે ફૂટ પહોળું ના થાય. રબર બેન્ડની મર્યાદા છે. તમારા ઘરમાં શાકભાજી સુધારવાની છરીથી લાકડું ના કપાય, એની મર્યાદા છે. કેળા ફ્રીઝમાં ના રખાય કે રખાય? કેળાની મર્યાદા છે ને ફ્રીઝમાં ના રખાય. કાગળની કાતર કાપડમાં ના ચાલે. માછલી મેરેથોનમાં ના જીતે અને સસલું સ્વિમિંગમાં ના જીતે. માછલીને મેરેથોનમાં ના ઉતારાય અને સસલાને સ્વિમિંગમાં ના ઉતારાય. પેટ્રોલની ગાડીમાં ડીઝલ ના નખાય. તમે એમ કહો ડીઝલથી ના ચાલે, બાજુવાળાને તો ચાલે છે, એનું એન્જિન ડીઝલવાળું છે. એમ આપણા ઘરમાં ગાડી ડીઝલની હોય એમાં સીએનજી ફિટ ના થાય. અમુકમાં જેમાં જે કીટ ફિટ થતી હોય એ થાય. જ્યાં આઈ ટેન ચાલે ઇનોવા ના ચાલે. તમારી ગાડી નીચી હોય, સાયલેન્સર નીચું હોય, એમાં ત્રણ ફૂટના ખાડામાં પાણી ભરાયું હોય ત્યાં ના નખાય. તો કે ઇનોવા તો નીકળી ગઈ, ઇનોવા નીકળે, તારી આઈ ટેન ના નીકળે. વસ્તુઓની મર્યાદાનો સ્વીકાર કરીએ છીએ આપણે. ક્યાંક આપણા શરીરના અંગોની મર્યાદાનો સ્વીકાર કર્યો. આપણી આંખ ગમે તેટલી સારી હોય, નંબર વગરની હોય, તો એ એક કિલોમીટર દૂરનું વંચાય ના વંચાય. અમુક ઉંમર થાય એટલે હૃદયમાં કોલેસ્ટ્રોલ જમા થાય, સ્ટેન્ટ મુકાવા પડે, બાયપાસ સર્જરી આવે, દાંતમાં રૂટ કેનલ ટ્રીટમેન્ટ કરવી પડે. તમે હૃદયની મર્યાદા સ્વીકારી, તમે આંખની મર્યાદા સ્વીકારી, તમે દાંતની મર્યાદા સ્વીકારી. માથાના વાળ કાળા જ બધાને ગમે, છતાં પણ ધોળા આવવાના. વાળ ખરે કોઈને ગમતું નથી, છતાં ખરવાના, વીણવાના અને કચરા પેટીમાં દુખી હૃદય નાખવાના. ખરવાના જ, તો વાળની મર્યાદા સ્વીકારો. કોઈને ગોઠણના દુખાવા ગમતા નથી, છતાં દુખાવા થવાના, ની રિપ્લેસમેન્ટ કરાવવાના. તો શરીરની પણ મર્યાદા સ્વીકારી, તો આપણા પરિવારના જેટલા સભ્યો છે એની મર્યાદાનો સ્વીકાર કેમ નથી કરી શકતા? પ્રમુખ સ્વામી મહારાજની વિશેષતા આ હતી, એ દરેકની મર્યાદાનો સ્વીકાર કરી અને પછી એની સાથેથી કામ લેતા હતા. પ્રમુખ સ્વામી મહારાજે તમામ સંતોને ભણાવવા માટે સારંગપુરમાં સંત તાલીમ કેન્દ્ર શરૂ કર્યું છે. બધાને ભણાવે છે, પણ એ જાણતા હતા કે આ સંત પૂર્વાશ્રમમાં ઓછું ભણેલા છે, ગામડેથી આવ્યા છે, અલ્પ શિક્ષિત છે, એટલે એ કદાચ બીજા સંતો જેટલું નહીં ભણી શકે, તો એને ભણાવવાનો દુરાગ્રહ ન કરતા એને ક્યાંક બીજી સેવામાં જોડી દેતા, ભંડારમાં જોડે, ઇલેક્ટ્રિકમાં જોડે, પાણીમાં જોડે. એ તમામ પાસેથી એક સરખો આગ્રહ નહોતા રાખતા, એ બૌદ્ધિક મર્યાદા સમજતા હતા.
તમામ સંતોની બૌદ્ધિક મર્યાદા સમજતા હતા. પ્રમુખ સ્વામી મહારાજ વર્ષો સુધી તપ કરતા, ઉપવાસ કરતા. તમામ સંતો તપ ઉપવાસ કરે એમને ગમતું, પણ છતાં કોઈ બીમાર હોય, કોઈને ડાયાબિટીસ હોય, કોઈને એસિડિટી હાઈપર થયેલી હોય, બીજી કંઈ તકલીફ હોય, તો પ્રમુખ સ્વામી મહારાજ એ સંતોને ફરાળની છૂટ આપતા અને સાથે સાથે એને ફરાળની વ્યવસ્થા કરાવડાવતા. એ શારીરિક મર્યાદા સમજતા. પૂજ્ય અનિર્દેશ સ્વામી છે, ભરૂચમાં અત્યારે કોઠારી સંત તરીકે સેવા આપે છે. અનિર્દેશ સ્વામીને પેટની ઘણી તકલીફ સારંગપુરમાં પણ હતી, અત્યારે પણ છે. એ ખસખસવાળું કોઈ પણ ભોજન જમતા નહીં, એને પેટમાં તકલીફ થતી. પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા અને એમાં સંતોએ અનિર્દેશ સ્વામીની વાત કરી કે બાપા બહુ ઓછું જમે છે, એમાં એ પાછા જોખી જોખીને જમે છે, ખસખસ કાઢે છે. એ કે સારંગપુરમાં લાડુ બનાવે, લાડુ ઉપર આપણે ખસખસ ચોંટાડી હોય તો અનિર્દેશ સ્વામી લાડુ હાથમાં લે અને પછી લાડુ પર ચોટેલી એક એક ખસખસના દાણા બધા વીણી વીણીને કાઢે અને પછી પ્રસાદ તરીકે લાડુ લે. બધા સંતોએ મશ્કરીના મૂડમાં કીધું. હવે પ્રમુખ સ્વામી મહારાજ જોજો, સ્વામી શું બોલ્યા? સ્વામી કે આપણને ખબર છે કે એને ખસખસ શરીરને અનુકૂળ નથી આવતી, તો આપણે બે લાડુ ખસખસ વગરના કરી ના શકીએ? આ પ્રમુખ સ્વામી મહારાજ હતા. સ્વામી કે તમને ખબર છે કે એને લાડુ ખસખસવાળા અનુકૂળ નથી આવતા, ના કરી શકો? એ શારીરિક મર્યાદા સમજતા હતા. દેશ વિદેશના હરિભક્તો લાઈનમાં આવતા હોય, વિદેશવાળા આર્થિક સેવા કરી શકે એવા હોય અને એમાં કોઈ ગામડાના આવી જાય તો સ્વામી એની પાસે એટલી સેવાની આજ્ઞા ક્યારેય ન કરતા. સ્વામીની આર્થિક મર્યાદા પણ સમજતા. પ્રમુખ સ્વામી મહારાજ દરેકની મર્યાદા સમજતા. સારંગપુરમાં કોઠારી તરીકે સેવા આપતા હતા. એકવાર એક ઘટના સરસ બની. સારંગપુરમાં વર્ષોથી સેવા કરતી એક વ્યક્તિના મહેમાન આવતીકાલે અમદાવાદથી આવવાના હતા. એટલે પ્રમુખ સ્વામી મહારાજ કોઠારી હતા, એટલે એમને કહેવા ગયા કે કાલે મારા મહેમાન અમદાવાદથી આવે છે, એમને સ્ટેશન પર લેવા માટે ગાડું મોકલવાનું છે, ગાડામાં પૂળા પાથરજો, એના પર ચાદર પાથરજો અને એક સાથી જોડે મોકલજો, મહેમાન મોટા છે. સ્વામી કે થઈ જશે. સાંજે પાછા આવ્યા કે મારા મહેમાન અમદાવાદથી આવવાના છે, ગાડું મોકલજો, પૂળા પાથરજો, એના પર ચાદર પાથરજો અને સાથે એક સાથીને મોકલજો, સચવાઈ જવા જોઈએ. સ્વામી કે થઈ જશે. રાતે પાછા આવ્યા કે મારા મહેમાન અમદાવાદથી આવવાના છે, ભૂલી ના જતા, બરાબર સાચવીને ધ્યાન રાખજો, પૂળા રહી ના જાય, પૂળા પર ચાદર રહી ના જાય. બીજા દિવસે ગાડું જતું તું ત્યાં સુધીમાં પાંચ વખત કહી ગયા, પાંચ વખત કહી ગયા. આ પ્રસંગની ચર્ચા પ્રમુખ સ્વામી મહારાજ સાથે વર્ષો પછી થઈ. એટલે સંતોએ કીધું કે બાપા, અમને તો એકવાર કંઈક કામ સોંપ્યું હોય અને આપણે ચોકસાઈથી કરવાના જ હોય, છતાં પણ કોઈ ઘડીએ ઘડીએ હળી હંચો કરે.
અને ચેક કરવા આવે કે રસોઈ કેમ કરીને આમ કરીને વાળતા નથી ભાવતું, તો એવી ખીચ ચડે. તો તમે કરવાના જ હતા, તોય તમને પાંચ વાર ઉઘરાણી કર કર કરી તો તમને ખીચ ના ચડી. પ્રમુખ સ્વામીજી શું બોલ્યા હતા? ખીજાવાનું નહીં. આપણે એની ચાલ જાણી લીધી કે જ્યાં સુધી ગાડું નહીં મોકલીએ ત્યાં સુધી આ મૂકવાના નથી. આપણે એમનાથી ટેવાઈ જવાનું. પ્રમુખ સ્વામી શું બોલ્યા હતા? આપણે એમનાથી ટેવાઈ જવાનું. પ્રમુખ સ્વામી મહારાજ દરેકના સ્વભાવની મર્યાદા જાણતા હતા. દરેકની મર્યાદાનો સ્વીકાર કરો. આપણા ઘરમાં પણ કોઈકનો બોલ બોલ કરવાનો સ્વભાવ હોય, એકની એક વસ્તુ પાંચ છ વાર આપણને કહી જાય, એનામાં બહુ સુધારો નહીં થાય. તમે એની મર્યાદાનો સ્વીકાર કરીને ચાલો. આપણે આપણા પરિવારના સભ્યોની તાકાત પણ જાણવાની અને એની નબળાઈ પણ જાણવાની. જે વીકનેસ છે, જેની મર્યાદા છે, એને જાણવાની અને માણવાની. શું કરવાનું? જાણવાની પાછી માણવાની, દુખી નહીં થવાનું કે અમારા ઘરમાં તો આવા ભેગા થયા છે. એને મજા માણવાની કે અમારા ઘરમાં કેવા છે. ભલે બોલવામાં ક્યાંક હોય, લખવામાં હોય, ઉઠવામાં હોય, એ મર્યાદાનો સ્વીકાર કરશો તો પરિવારમાં શાંતિ રહેશે.
તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.